અને સમાચારની વાત કરીએ આગળ, સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાં ભાજપના નેતા જયંતિ ભાનુશાળીની હત્યા મામલે GSTV ના એક્સક્લુઝિવ માહિતી હાથ લાગી છે. પોલીસની તપાસ મુંબઈ, રાજકોટ, વાપી અને યુપી સુધી પહોંચી છે. પોલીસ તપાસમાં બે મોબાઈલ નંબર અને એક ગાડીનો નંબર એ મહત્વની ભૂમિકા ભજવી છે. હાલ તપાસ એજન્સીએ પાંચ જેટલા વ્યક્તિઓની અટકાયત કરી છે, જેમાં બે શાર્પ શૂટર પણ સામેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. મહત્વની વાત છે કે સયાજીનગરી એક્સપ્રેસમાં ભાજપના નેતા જયંતિ ભાનુશાળીના પોઈન્ટ બ્લેન્કથી હત્યા કરાઈ હતી. તો ભાનુશાળી હત્યા કેસમાં GSTV ના એક્સક્લુઝિવ માહિતી મળી છે. પોલીસ તપાસમાં ગુજરાત એટીએસને બે મોબાઈલ નંબર મળી આવ્યા છે, જેમાંથી એક મુંબઈનો અને એક વાપીનો હોવાનું સામે આવ્યું છે અને રાજકોટની એક શંકાસ્પદ ગાડીનો પણ નંબર અને તેના સીસીટીવી ફૂટેજ પોલીસને હાથ લાગ્યા છે. આ બંને મોબાઈલ નંબરો પરથી ભાનુશાળીને ધમકીઓ પણ મળતી આવતી હતી અને આ બંને નંબર તથા ગાડી વિશેની જાણ રાજ્ય પોલીસ વડા શિવાનંદ ઝાને પણ કરાઈ હતી. પોલીસ તપાસમાં ગુજરાત એટીએસને બે મોબાઈલ નંબર મળી આવ્યા, જેમાંથી એક મુંબઈનો અને એક વાપીનો હોવાનું સામે આવ્યું અને રાજકોટની એક શંકાસ્પદ ગાડીનો પણ નંબર અને તેના સીસીટીવી ફૂટેજ પોલીસને હાથ લાગ્યા છે. આ બંને મોબાઈલ નંબરો પરથી ભાનુશાળીને ધમકીઓ પણ આવતી હતી. આ બંને નંબર તથા ગાડી વિશેની જાણ રાજ્ય પોલીસ વડા શિવાનંદ ઝાને કરાઈ છે.